આમ તો અમે જતા હતા રામપર, પરંતુ રામપરના પાટિયા પાસે અહીંયા સરસ મજાની મને પાછળ બહુ બધા ગાય ભેંસના દ્રશ્યો દેખાણા અને અહીંયા ઘણા બધા લોકો કંઈક કામ કરતા હોય એવું મને લાગ્યું ને નજીક આવીને જોયું તો બધા શાક સમારતા હતા. અચ્છા, આ ઘરના છે ઘીસોડા?
નહીં નહીં, વાડીએથી આવ્યા.
અચ્છા, વાડીએથી, એટલે ઘરના ને દવા વગરના.
હા, દવાઓ,
શું શું વાવો છો દાદા બીજું?
કપાસ, મગફળી ને એવું બધું, પશુ માટે ઘાસચારો.
અચ્છા, શાકભાજીમાં
શાકભાજીમાં આવું લીલોતરી વાવી, ગુવાર છે, આવું બધું.
નેચરલ. અચ્છા, ખેતી જ કરો છો?
ખેતી ખેતી પશુપાલન.
શું વાવ્યું આ વખતે?
આ વખતે હવે વાવવાનું છે કપાસ ને મગફળીની.
અચ્છા, શું લાગે, વાવો છો તો પછી મુજબ ભાવ મળી જશે?
એટલે ભાવ ઊણ દબાયેલા હતા, પંદરસોની અંદર કપાસના હતા.
હમ
નકર ગઈ સાલ તો સત્તરસો અઢારસો રૂપિયા થઈ ગયા હતા, પણ હું દબાણું હતું. એટલે હવે ઉત્પાદનમાં તો એવું હોય, કુદરતી વસ્તુ છે ને, એટલે તકલીફ એમ પડે. કુદરતી જે કાંઈ આપણે આવે તો સારો ફાયદો મળે, નકર પાછ નુકસાની થાય.
હા, અચ્છા,
મજૂરીને મોંઘું બહુ રહી ગયું ને. હવે દવા છાંટવાનો મજૂર કંઈ તો મજૂર પાંચસો સાતસો રૂપિયા લે.
હમ હમ
એને કાંઈ એનો નિયમ હોય કે પંદર પંપ છાંટી દઈશ, પંદર પંપના પાંચસો રૂપિયા લઈશ, આવા બધા નિયમો હોય. એ મજૂરી મોંઘી બહુ થઈ ગઈ, ખાતર ને એ બધું મોંઘું બહુ થઈ ગયું, બિયારણ મોંઘું, આવી બધી તકલીફ છે. પશુ માટે એ તકલીફવાળું.
અચ્છા, કેટલી આ ગાય ભેંસો બધી તમારી છે? ભેંસો જ છે ને?
હા, ત્રીસક છે, ગાયો ભેંસું બધું છે, ત્રીસ પાંત્રીસ છે, ઘોડી છે.
કેટલી છે? વાહ વાહ, તો તો તમારી પાસે સારું એવું પશુધન છે.
પશુ માટે કોઈ જ બેન, પશુ માટે મારી આજે નુકસાની નફો જે કાંઈ કુદરતને દેવું હોય દે, પણ પશુને અટાણે કાઢી મૂકે તો પાણી વગરના તે બિચારા મરી રહે ને, એના માટે કૂચા મર્યા રાખે.
એવું છે?
આપણો પશુ છે તો પશુ છે તો આપણે છે, એટલે એના માટે કરી કૂચા.
અચ્છા, તો તો ભેંસનું દૂધ પણ સારું એવું આવતું હશે. શું ભાવ મળે છે ફેટના?
અટાણે સાત રૂપિયા સાડા સાત હતા, પછી આઠ કર્યા અત્યારે, એક ફેંટના આઠ રૂપિયા.
અચ્છા, સંતુષ્ટ છો તમે ભાવથી?
નહીં નહીં, સંતોષ થાય જ નહીં અમને. સિત્તેર સિવાય પોહાય એમ નથી, પણ હવે કશું દેવું જ પડે, બીજા કોઈ આવતા ન હોય.
દાદા, સિટીના લોકો તો બહુ આમ નેચરલ સારું.
સિટીમાં ભરવા જાય તો થાય ને. સિટી અહીંથી અમારે થાય અઢાર કિલોમીટર, ત્યાં આપણે ઘરે ઘરે વિતરણ કરવા જાય તો થાય.
અચ્છા, તો એવું કરો તો વધુ વધુ ભાવ ના મળે?
એની સામે છે ને બેન, વાંકણે પાછા આપણે ગ્રાહક હોવા જોઈએ ને. આજે તમને કીધું હોય, તમે એમ કહો બે લીટર મને દઈ દેજો, પછી પાંચ દસ ગ્રાહક હોય તો આપણે પચીસ લીટર ભરી શકીએ.
હમ હમ.
અને બે પાંચ લીટર માટે તો ખર્ચો વધી જાય ને આવવા જવામાં એમ.
અચ્છા, એવું છે. કેટલી જમીન છે તમારે?
જમીન છે પચાસ વીઘા,
વાહ, તો તો દાદા કરોડપતિ છે.
એટલે કૂચા મરીને કર્યા રાખે એમને.
અચ્છા, શું લાગે તમને આ વખતે તમારી બાજુ કઈ સરકારનું પાનું ચાલશે?
આ વખતે અમારે તો પૂનમબેન જ આવશે,
બધા એવું કે છે કે જેપી મારવિયાનો ચહેરો છે, આ વખતે થોડો ટક્કર આપશે. શું લાગે તમને?
ટક્કર નહીં આપે, નહીં આપી શકે. એટલે ટક્કર આપશે, છત્રીસ સમાજનો નાન તે નુકસાની છે ને, એટલે ટક્કર આપશે. દર ફેરા કરતાં થોડુંક આકરું પડશે, પણ આવશે પૂનમબેન.
અચ્છા,
દર ફેરા કરતાં છે ને થોડુંક અઘરું પડે, મહેનત વધુ લેવી પડે.
તમને શું લાગે કઈ સરકારમાં કામ સારું થયું?
સરકારમાં તો આ બધા વાયદા કર્યા રાખે, ઠપકાર્યા રાખે, અમે આ આપશું ને અમે આપશું. હવે આપે તઈની વાત સાચું. અત્યારે એમ કહીએ આના પછી અમે આ આપશું, આના પછી આ આપશું. હવે એ લાભ જે કાંઈ એના નજીકના હોય ને એ લાભ લઈ શકે, બીજા નાના માણસો નથી મળતા, બહુ નથી નથી પહોંચતા હજી, એટલી ખામી છે.
એટલે છેવાડાના માનવી સુધી નથી પહોંચતા? શું લાગે તમને, ખામી ક્યાંથી છે? ઉપરથી છે કે પછી ધીરે ધીરે કરતા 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 નીચે આવીને થાય છે?
ખામી વડાપ્રધાન જે કાંઈ યોજના કરે, ખામી ક્યાં છે? રાજકીયમાંથી જે છત્ર કર્મચારીઓમાં ખામી, કર્મચારીઓ ધક્કા ખવડાવી રાખે, ઓલો તમે સિક્કો મરે, ઓલું કરી આવો, ઓલું કરી આવો, ઓલું કરી આવો, ઓલી અરજી કરો, ઓલી અરજી કરો. એક નામ ટ્રાન્સફર કરાવવામાં જો હાથ ધક્કા ખવડાવતા હોય તો એ કર્મચારીના જ હાથમાં નહીં રહ્યો ને. વડાપ્રધાન તો કાંઈ સહી નથી કરતા.
બરોબર.
સહી કોણ કરી દે? કલેક્ટરના નીચેની કચેરી ના હોય એ તમને એમ કે ઓલે ટેબલે જા, ઓલે ટેબલે જા, ઓલે ટેબલે જા. એક ખાલી એમ તો નામ ફેર થયો હોય, અત્યારે મારું નામ પોલાભાઈ છે, પ થઈ ગયું હોય, એમાં જરા કંઈ ગોટો હોય તો એ આપણી પાસે સોગંદનામા કરાવે ને ખોટે ખોટા હેરાન કરે. પાંચસો સાતસો રૂપિયા અહીંયા એના પટ્ટાવાળા ના ને તે નંદાય લઈ લઈએ. આવી અટાણ આઈલા રાખે તો ગતિ.
અચ્છા, એટલે ભ્રષ્ટાચાર થાય છે.
ભ્રષ્ટાચાર જ છે ને, ભ્રષ્ટાચાર સિવાય ક્યાં આમાં કાંઈ હતું? શિક્ષક હોય, આ હોય, તે હોય, બધાને ટેબલે પાંચ રૂપિયા મૂકો તો તમારે ધક્કો માર્યા રાખે, કામ આગળ આઈલા રાખે. થારી ઠાલી હોય એમાં તમે આમ પાંચ રૂપિયા મૂકો તો રોટલી એક આવે, વળી રોટલો આવે, દસ મૂકે તો બે લાડવા દઈ દઈએ, એના જેવું છે. જે કાંઈ દઈએ ને એના માટે સારું છે. બધા એને ભ્રષ્ટાચાર કરવાનો જ છે, આ બધા ભ્રષ્ટાચારી છે.
એટલે અત્યારે તો બધા દાદાએ કીધું એ ઉપરથી એવું લાગે છે કે નાણા વગરનો નાથિયો ને નાણે નાથા લાલ.
નાણે ના થાલાલ, એ સાચું તમારું બેન. જો તમારી પાસે વગ હોય ને તો બધા જે જે કરે, ના હોય તો કાંઈ કોઈ નથી કહેતું. એટલે આવી વસ્તુ છે બેન.
બરોબર છે. હજી એક દાદા છે, મારે એમની સાથે વાતો કરવી છે. સરસ મજાના ઝૂલે ઝૂલે છે. થોડા દાદા ખસો, હું બેસી જાઉં.
હા, કાંઈ બેસો બેસો.
સરસ મજાનો ઝૂલો છે. આ તમારી વાડી છે?
ના, અમારા ભાણેજની, ભાણેજ.
અચ્છા, તમારી વાડી છે?
હા, અમારે વાડી છે અહીં રામપુર, ત્રણ કિલોમીટર જ ઉપર રામપર ગામ છે.
તમારે કઈ જગ્યા પર વાડી છે? અચ્છા, કેટલી જમીન છે?
સો વીઘા.
ઓહો, તો આ દાદા કરોડોપતિ છે.
દાદા મોટા છે ને, મામા થાય એટલે
અચ્છા, શું વાવો છો દાદા ખેતીમાં?
હા, મોટા ખેડૂત. મગફળી, કપાસ અને ચારો થોડોક જોઈએ.
પાણી નથી.
પાણીની ખેંચ છે થોડીક.
અચ્છા,
ડેમમાંથી કેનાલ આવે છે ને, એ કેનાલ બરાબર વ્યવસ્થિત નથી.
હા હા.
તો પચીસ ટકા કે પંદર ટકા ઉપર જ મને કેનાલનો લાભ મળે, બાકી બીજી જગ્યા રહી જાય છે બધા.
દસ ટકા જ મળે.
દસ ટકા જાય.
તો તમે રજૂઆત કરી છે કે આ કેન?
હા હો, બહુ બહુ અમારા રાઘવજીભાઈ કાચ કરે છે, અમારા ધારાસભ્ય છે રાઘવજીભાઈ પટેલ, પણ અત્યારે આ ચાર મહિનાથી આ બીમાર પડી ગયા, નહીંતર અમને થોડોક લાભ મળે.
કાલે જ અમે મળ્યા હતા
કાલે મળ્યા હતા, પણ હવે થોડાક અડપમાં આવી ગયા છે. ત્રણ ચાર મહિના દવાખાને રહેવું પડ્યું. બહુ ઉત્સાહી અમારા,
રાઘવજીભાઈ છે ને, અમારા માટે છે ને નાનામાં નાના ને મોટામાં મોટા.
સારામાં સારા
રાઘવજીભાઈ તમે બેઠા અહીંયા બેહી બેહી જાય એવા વ્યક્તિ છે.
એવા. હા, ધારાસભ્ય અમારા છે અને કૃષિ મંત્રી, કૃષિ મંત્રી છે અમારા, અને સારી એવી એમને હેલ્પ કરે છે.
હા, અમારે સારું એમ પહેલેથી અમે
અચ્છા, તમને શું લાગે આ વખતે કઈ સરકાર આવશે?
બસ ભાજપ સરકારે જ આવશે બેન, કારણ કે અત્યારે એનો સમય છે અને એની બોલબાલા છે અને કામે કરે છે. નરેન્દ્ર મોદીના ઉપર એના હિસાબે માણસો એના વોટ છે એનો થોડોક, એટલે સરકાર એની આવે અને કામે કરે છે અમારા.
હમ. અચ્છા, અહીંયા કેટલા લોકો રહ્યો છો?
અહીંયા અહીંયા આઠ દસ જણા,
અહીંયા આઠ જણ,
આઠ દસ જણા રહ્યો છો.
આઠ દસ
હા, બે ત્રણ બહેનો
અચ્છા, કોણ કોણ રહે છે દાદા?
અહીંયા. જો અમારા વહુને છે લગ્નમાં ગયા બીજા ત્રણ બાઈઓ અહીંયા હોય, ત્રણ બૈરાઓ અહીંયા હોય.
અચ્છા, શું? હા. હમ.
આ અમારા દીકરાના ઘરના ભેંસું દોવ્યું, પછી ચાણ વાહિદા કરવા, એમાં બાઈઓ હોય બધા.
કામકાજમાં દોવા કરવા.
અચ્છા,
આ એ રોટલાનો ફોટો પાડી દો રોટલી.
હા હા.
હા,
સરસ મજાની મોટી મોટી રોટલીઓ બનાવો છો હે, આખી ગોળ તાવડી ઉપર. અચ્છા, શું નામ છે તમારું?
દક્ષાબેન.
દક્ષાબેન. શાક બની ગયું?
ના, હજી બનાવવાનું.
અચ્છા, શાક સમારતા હતા એ એ શાક બનશે ને?
હા, શાક બનશે. હા, રોટલી, રોટલા બાજરાના.
અને રોટલી?
બાજરાના રોટલા બનાવશો? વાહ, એ પણ આવા સરસ મજાના મોટા મોટા હશે ને?
તો પણ માણસ જાજા હોય એટલે પછી મોટા મોટા જવા દે ત્યાં પૂરું થાય ને પૂરું ન થાય.
અચ્છા, કેટલા લોકો રહે છે?
બધા થઈને દસ પંદર હોય.
દસ પંદર લોકોનું રોજ તમારે જમવા જમવાનું બનાવવાનું?
રોજ જમવા બનાવ.
બાકી આ બધી ગાય ભેંસ એ બધાનું
એ બધાયનું અમારા આદમી રે એ કરે.
આદમી કરે, તમારે રસોઈ બનાવવાની?
અમારે રસોઈ બનાવવાની, ઘરનું કામ કરવાનું.
અચ્છા, અહીંયા જ રહ્યો છો?
હા, અહીંયા જ રહી.
અચ્છા, ખેતી કરો છો? ખેતી કરતા નથી આવડતી?
આવડે પણ કરતા નથી.
અચ્છા, મત આપવા જાવ છો?
ના, હજી મારું ઓણે જ ચૂંટણી કાર્ડ આઈનું થયું એટલે હવે જા.
અચ્છા, કેટલા વર્ષના થયા તમે?
મારે ત્રીસ થયા.
અચ્છા, પહેલી વખત મત આપવા જાશો. શું લાગે છે, કોને મત આપશો?
મત તો હવે સારું લાગે ને આપી.
તમને કોણ સારું લાગે છે?
અમને તો ભાજપ સારું લાગે.
અચ્છા, તમને ભાજપ સારું લાગે. ખબર છે ભાજપમાંથી કોણે ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે?
ના, એ અમારે પણ હોય ને અમારે બાયુને બહુ જવાનું કે અહીંથી હોય જ નહીં. અમારે અહીંયા જ રહેવાનું હોય. બાયુને કે બહુ બહાર ન જવાનું હોય.
અચ્છા, અહીંયા રહીને શાક રોટલી બનાવવાના.
હા.
અચ્છા, ભણેલા છો?
હા, પાંચ જ ભણેલી, બહુ નહીં.
એટલે વાંચતા આવડતું હશે ને gujarati?
નથી આવડતું.
gujarati વાંચતા નથી આવડતું? અમે સરસ મજાની વાતો કરતા હતા તો એમ કીધું કે સરપંચ અમારા ઘરના જ છે, આવે તો એમની સાથે મુલાકાત કરજો. શું નામ છે તમારું?
રાહુલભાઈ.
રાહુલભાઈ, શું લાગે આ વખતે તમારા ગામમાં કઈ સરકારનો જાદુ ચાલશે?
ભાજપનું ચાલે ને, ભાજપ ભાજપ સરકાર.
કેમ એવું લાગે છે?
કામ એવા કરે, અમારે તો જરૂર હોય ત્યારે જરૂર, જ્યારે જરૂર પડે ફોન કરી તો અમારા કામ થઈ જાય, તો પછી એ જ આવે.
અચ્છા, શું એવું લાગે ગામમાં ભાજપ સરકારના કારણે કયા કયા કામ થયા છે વિકાસના?
વિકાસના કામ રોડ રસ્તાના છે, પાણીની પાઇપલાઇન હોય, આ તે ગામને જેવી જરૂરિયાત વસ્તુ છે આ તે મળી જાય. બાકી વસ્તુ જે જરૂર પડે એટલી વસ્તુ કયો તો રજૂઆત કરીએ એટલી વસ્તુ મળી જાય અમારે. રોડ રસ્તા છે, ગામમાં ભૂગર્ભ ગટર છે, પાણીની પીવાની પાઇપલાઇન છે, નવી પાઇપલાઇન મંજૂર થઈ ગઈ. એક અમારે જાંબુડાવાળો રોડ પાસ કરાવી દીધો પૂનમબેને. હવે એક અમારો આ રોડ બાકી રહ્યો ડામરવાળો, એ કરાવવાનો.
ગામમાં કેટલા લોકોનું મતદાન છે?
અત્યારે એકવીસો જેવું મતદાન છે, બાવીસો એકવીસો.
અચ્છા, વધુ લોકો કઈ તરફી છે ગામના લોકો?
વધુ તરફી ભાજપ તરફી.
અચ્છા, શું લાગે છે આ વખતે તમને જેપી મારવિયાનો ચહેરો છે તો એ પૂનમબેનને કેવી ટક્કર આપશે?
એ તો ટક્કર તો આપે ને. જેપી મારવિયા અમારે કોઈ દી અહીં મુલાકાત કોઈ લીધેલી નથી, સ્થાનિકે કોઈ જોયેલા નથી, કોઈ દી કોઈ ઓળખતા નથી, હજી ગામની મુલાકાત નથી લીધી. એકે આજુબાજુના ગામમાં કોઈ દી ક્યાંય કોઈ જોયેલા નથી કે મારવિયાભાઈ કોણ છે એમ. પૂનમબેન તો અમારા સ્થાનિક ઉમેદવાર છે, ત્રણ ટર્મથી જીતતા આવે અને ગામના નાના મોટા પ્રશ્નમાં ધ્યાન આપે છે. બાકી અમારે ધારાસભ્ય રાઘવજીભાઈ છે, એનું વર્ચસ્વ સારું, એટલે અમારે એમ ગામમાં કોઈ જાતની તકલીફ નથી કોઈ.
અચ્છા, તમે અહીંયા જ રહ્યો છો?
રહેવાનું મારે અહીંયા રામપુર.
અચ્છા, બહુ સરસ જગ્યા છે, મેં જોઈ. અહીંયા રહેવાનું ને અહીંયા ખેતી ખેતી કયા કરવાની છે?
ખેતી આપણે રામપુર ગામડે છે ને.
અચ્છા, ખેતી ગામડે ને અહીંયા ખાલી?
હા, એ મારે તબેલો નહીં જ છે ભેંસુનું, ગાય ભેંસું રાખવા માટે.
અચ્છા, અહીંયા તબેલો ને રહેવાનું અને પાછળ જે કેળા તે બધું વાવ્યું છે.
બગીચો ખાલી છોકરાઓને રમવા માટે.
અચ્છા, સરસ મજાનો બગીચો છે.
અ, આ એક અમારે પ્રયાસ છે કે અમે જે કોઈ રસ્તામાં મળતો નાનો માણસ છે, ગ્રામીણ માણસ છે, છેવાડાના માનવી સુધી અમે પહોંચવા માંગીએ છીએ. તમને એ દરેક વસ્તુ બતાવવા માંગીએ છીએ કે જે કદાચ તમને કોઈએ નહીં બતાવ્યું હોય. અમે વાડી વિસ્તારમાં જઈએ છીએ, અમે ડુંગરા પર જઈએ છીએ, અમે બસ નીકળી પડીએ છીએ કે ક્યાં કેવો માહોલ છે એ જોવા માટે, ક્યાં કેવો વિકાસ થયો છે એ જોવા માટે અને છેવાડાના માનવી સુધી પહોંચવા માટે. જોતા રહો આવા જ વધુ સમાચાર માટે B S nine T V news, anchor Chhaya સાથે. નમસ્કાર.